ગુજરાતના પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તાજેતરમાં એક મહત્વપૂર્ણ આગાહી કરી છે, જે રાજ્યના નાગરિકો માટે ચિંતાજનક હોઈ શકે છે. રાજ્યમાં થોડા સમય બાદ ફરી વરસાદી માહોલ શરૂ થશે, ત્યારબાદ ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 18થી 22 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો હોય તેમ હળવાથી સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય રીતે 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડીમાં સતત સક્રિય છે. બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. ત્યારે આ સપ્તાહનું ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી જોઈ છે. બંગાળની ખાડીમાં છેલ્લા સપ્તાહમાં એક વરસાદી સિસ્ટમ બનશે. રાજ્યમાંથી હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં દરમિયાન એક વરસાદનો રાઉન્ડ આવશે એવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. મહિલાઓને સશક્ત બનાવવા સરકાર પ્રયત્નશીલ છે. વિવિધ યોજના થકી મહિલાઓને પગભર અને સ્વાવલંબી બનાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પીએમ મોદી તેમના જન્મદિવસ નિમિત્તે મહિલાઓને ભેટ આપવાના છે, જે અંતર્ગત મહિલાઓના ખાતામાં મહિને 10,000 રૂપિયા જમા થશે. મહિલાઓ માટે સુભદ્રા યોજના કરવામાં આવી રહી છે, જેમાં 2 હપ્તા મહિલાઓને બેંક ખાતામાં 10,000 રૂપિયા જમા થશે.
બજારમાં સોના અને ચાંદીના નવનીત ભાવ પર એક નજર નાખો. 22 કેરેટ સોનાની કિંમત 150 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે. ભારતમાં આજે સોનાનો ભાવ 22 કેરેટ માટે 6865 પ્રતિ ગ્રામ અને 24 કેરેટના સોનાની કિંમત પણ 7489 પ્રતિ ગ્રામ છે, જ્યારે 18 કેરેટ સોનાનો દર ગ્રામ દીઠ 5617 છે.
રાજ્યના મોટાભાગના જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર આજે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. 27 જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે.